હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Sejal Dulera Officialમાં. તો આજે આપણે બનાવીશું વાટી દાળના ખમણ. તો એના માટે અહીં મેં બે વાટકી જેટલી ચણાની દાળ લીધી છે. ચણાની દાળને સરસ રીતે બે પાણીએ ધોઈ લેવાની છે. હાથેથી મસળી મસળીને આપણે બે પાણીએ ધોઈ લેવાની છે. હવે ધોઈ લીધા બાદ આપણે એમાં બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ત્રણ કલાક સુધી રાખી મૂકવાની છે, એટલે દાળ આપણી સરસ ફૂલી જશે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી દાળ કેવી સરસ ફૂલી ગઈ છે. તો હવે આપણે આ ફૂલી ગયેલી દાળને એક મિક્સચર જારમાં લેવાની છે અને જે દાળ પલાળી હતી એ પાણી આપણે લેવાનું નથી, કારણ કે એ પાણી લઈએ તો કંઈક અલગ જ સ્મેલ આવતી હોય છે. તો આપણે એ પાણી આપણે લેવાનું નથી, એ પાણી આપણે ફેંકી દેવાનું છે અને ફક્ત દાળ જ લેવાની છે. અને જો ફ્રેન્ડ્સ, હવે આપણે મિક્સચર જારમાં બધી દાળ આપણે કાઢી લીધી છે. હવે એમાં આપણે એક વાટકી જેટલા પલાળેલા પૌવા લેવાના છે અને અડધી વાટકી જેટલું આપણે અહીંયા ખાટું દહીં લેવાનું છે. બહુ નહીં પણ મીડિયમ ખાટું એવું આપણે અહીંયા લેવાનું છે, જેથી આપણા વાટી દાળના ઢોકળાનો આથો સરસ આવે. તો હવે આપણે એને મિક્સીમાં ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે જરૂર પ્રમાણે આપણે એમાં પાણી ઉમેરતા જવાનું છે. તો અહીં અડધા ગ્લાસ જેટલા પાણીની આપણે જરૂર પડવાની છે. તો અહીં મેં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને ક્રશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આપણું ઢોકળાનું બેટર એકદમ સરસ ક્રશ થઈ ગયું છે. એકદમ સ્મૂથ ક્રશ નથી કરવાનું, થોડુંક દરદરું રહે એ રીતે આપણે ક્રશ કરવાનું છે. અને બહુ પાતળું એવું નહીં, પણ ઘટ્ટ, મીડિયમ ઘટ્ટ એવું આપણે બેટર રાખવાનું છે. હવે આપણે બેટરને એક બાઉલમાં ઉમેરી દઈશું અને આપણે હવે એને ઢાંકીને આઠ કલાક સુધી રાખી મૂકવાનું છે, જેથી આપણા ઢોકળાના બેટરમાં સરસ આથો આવી જાય અને બેટર આપણું સરસ ફૂલી જાય.
તો જોઈ શકો છો કે આપણું બેટર કેવું સરસ હવે ફૂલી ગયું છે. આ રીતેનું હોવું જોઈએ તો આપણા વાટી દાળના ખમણ એકદમ સરસ પોચા રૂ જેવા અને સરસ બનશે. હવે બેટરમાં આપણે એક ચમચી જેટલો મીઠું નાખવાનું છે. મીઠું નાખી પછી હવે એમાં અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે. હવે બંનેને આપણે મિક્સ કરી લેવાનું છે. ઢોકળાના બેટરમાં બંને મિક્સ કરી લેવાનું છે. તો હવે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. અહીં એક લીલું મરચું હતું, જે તીખું હોય એવું આપણે લેવાનું છે. તો ઢોકળામાં તીખાશ સારી એવી હોય તો સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણું બેટર સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક ઢોકળિયું લેવાનું છે, એમાં આપણે પાણી ગરમ કરવા રાખી દઈશું અને એક ઊંડી પ્લેટ અથવા તો ડીશ, થાળી જે હોય એ લેવાનું છે અને એને તેલથી આપણે ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણું જે બેટર હતું એમાં અડધો પેકેટ ઈનો આપણે ઉમેરવાનો છે અને એના ઈનોની ઉપર થોડું બે ચમચી જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે, જેથી આપણું બેટર છે એકદમ ફ્લફી તૈયાર થાય અને એકદમ ફૂલી જાય. તો જોઈ શકો છો કે આપણું બેટર કેવું સરસ ફૂલી ગયું છે. હવે આ બેટરને આપણે જે ગ્રીસ કરેલી થાળી હતી, જે ગરમ કરવા રાખી હતી, એમાં આપણે ઉમેરવાનું છે. હવે બેટર ઉમેરી અને વીસ મિનિટ સુધી આપણે તેને સ્ટીમ થવા દેવાનું છે. વીસ મિનિટમાં આપણા dhokala સરસ તૈયાર થઈ જશે. તો ઢાંકણ ઢાંકીને વીસ મિનિટ સુધી આપણે એને બફાવા દેવાના છે. તો વીસ મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, અને તમે જોઈ શકો છો કે આપણા dhokala સરસ એવા ફૂલીને તૈયાર થઈ ગયા છે, સરસ ચડી ગયા છે. હવે આપણે એને એક નાઈફથી ચેક કરી લઈશું કે બેટર એમાં ચોંટે છે કે નહીં. તો જો ફ્રેન્ડ્સ, આપણી નાઈફ એકદમ ક્લીન આવે છે.
હવે આપણે એને ઉતારી લઈશું અને ચોરસ ટુકડામાં આપણે કટ કરી લેવાના છે. ચોરસ ટુકડામાં આપણે કાપી લઈશું. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેવી સરસ જાળી પડી છે આપણા ઢોકળામાં અને કેવા સરસ ફૂલીને પોચા એકદમ તૈયાર થયા છે. તો હવે આપણે આ ઢોકળાને વઘારીશું. તો વઘાર માટે મેં અહીં એક કડાઈ લીધી છે. કડાઈમાં ત્રણ પાવળી જેટલું હું તેલ ઉમેરીશ. તેલ સરસ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે. રાઈ સરસ ફૂટવા લાગે એટલે આપણે એમાં એક ચમચી જેટલા તલ ઉમેરવાના છે, સફેદ તલ. સફેદ તલ આપણા ચટકવા લાગે એટલે મીઠા લીમડાના પાન અને લીલું મરચું કાપેલું આપણે એમાં ઉમેરવાનું છે. હવે આપણે એમાં આપણે જે dhokala તૈયાર કરીને રાખેલા હતા બાફીને, હવે એ ઉમેરવાના છે. હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ફ્રેન્ડ્સ આપણા વાટી દાળના ખમણ કે વાટી દાળના ખમણ dhokala.
આ વાટી દાળના ખમણ ઢોકળાને મેં ધાણા અને લીલા મરચાંની ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પોચા રૂ જેવા તૈયાર થયા છે ખમણ ઢોકળા. તો તમે મારી રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ આ રેસીપી કેવી લાગી. Thank you.